કે આમ તો દરેક શિવલિંગ સમાન છે પણ જ્ઞાન માટે મધ્યમેશ્વર મધ્યમેશ્વર મહાદેવનું ધ્યાન પૂજન સર્વોત્તમ ફળની પ્રાપ્તિ કરાવે છે આ શિવલિંગના જે મે 39 નામ દીધા એ તમે શ્રવણ કરવાથી પણ તમારા પુણ્યનો ઉદય થાય અને પાપ નષ્ટ થાય શિવલિંગ પણ ઘણા હોય जेनी अंदर ओमकारनाथ बीजा नंबर पर कृतिश्वासेश्वर तीजा नंबर पर केदारेश्वर चौथा नंबर पर कामेश्वर पांचवा नंबर पर चंद्रेश छठा नंबर पर कलशेश्वर सातवां नंबर पर जाम्बुकेश्वर आठमा नंबर पर नौ नौमा नंबर पर दशाशेश्वर दसमा नंबर पर नुमचंडेकेशेस्वर अगरमा नंबर पर गरुडेश्वर बार नंबर पर गोकर्णेश्वर तेरमा नंबर पर गणेश्वर चौदह नंबर पर धर्मेश्वर માં નંબર પર પ્રસન્ન વદનેશ્વર માં નંબર પર તારકેશ્વર સત્તર માં નંબર પર મારુતેશ્વર માં નંબર પર નંદિકેશ્વર ઓગણીસ માં નંબર પર નિશાશે વીસ માં નંબર પર પન્નેશ્વર માં નંબર પર પશુપતેશ્વર બાવીસ માં નંબર પર હાટકેશ્વર માં નંબર પર તિલાભાંડેશ્વર માં નંબર પર પારભૂતેશ્વર માં નંબર પર વિશેશ્વર માં નંબર પર મુક્ત મુક્તિનાથેશ્વર सत्तावीसवा नंबर पर अमृतेतेश्वर अठयावीसवा नंबर पर भुवनेश्वर ओगनतीसवा नंबर पर सिद्धेश्वर त्रीसवा नंबर पर अजेश्वर इकतीसवा नंबर पर पार्थितेश्वर बत्तीसवा नंबर पर हिन्गर्भेश्वर तेतीसवा नंबर पर रामेश्वर चौतीसवा नंबर पर स्थानेश्वर માં નંબર પર રત્નેશ્વર માં નંબર પર કોટી કોટીરૂદ્રેશ્વર માં નંબર પર કમલેશ્વર આડત્રીસમાં નંબર પર વીરેશ્વર અને ઓગણચાલીસમાં નંબર પર મધ્યમેશ્વર હે પ્રભુ હું કયા શિવલિંગની પૂજા કરું ત્યારે અંદર થી એવો અવાજ આવ્યો કે તમે મધ્યમેશ્વરની સ્થાપના કરો એની પૂજા કરો એ અઘોરી એ મહાત્મા એ કહ્યું કે આમ તો દરેક શિવલિંગ સમાન છે પણ જ્ઞાન માટે મધ્યમેશ્વર મધ્યમેશ્વર મહાદેવનું ધ્યાન પૂજન સર્વોત્તમ ફળની પ્રાપ્તિ કરાવે છે વ્યાસજી જેના દર્શન માત્રથી આ મેં જે નામ દીધા એટલા જો આપે સાંભળ્યા હોય ને તો બી તમારી ઇકોતેર પેઢી તરી જાય આ શિવલિંગના જે મેં ઓગણચાલીસ નામ દીધા એ તમે શ્રવણ કરવાથી પણ તમારા પુણ્યનો ઉદય થાય અને પાપ નષ્ટ થાય